રાજકોટ ધોરાજી પંથકમાં ભાદર કેનાલના સેક્શન 3 અને 4માં 1લી તારીખથી સિંચાઈનું પાણી છોડવાની તૈયારી પૂર્ણ થઈ ગઈ છે. આ વર્ષે સિંચાઈ વિભાગ દ્વારા કેનાલની જોરદાર અને યોગ્ય સફાઈ થતાં ખેડૂતોમાં ભારે આનંદ જોવા મળી રહ્યો છે. સામાન્ય રીતે કેનાલ સફાઈ અંગે ફરિયાદો ઉઠતી હોય છે, પરંતુ આ વખતે ગાંડા બાવળ અને જાડી ઝાંખરા પૂરેપૂરી રીતે દૂર કરાયા હોવાથી પાણીના સ્ત્રોતમાં કોઈ અવરોધ રહેશે નહીં. ખેડૂતોનો વિશ્વાસ છે કે આ વર્ષે પાણી છેક છેવાડાના ખેતરો સુધી પહોંચશે અને શિયાળુ પાક, ખાસ કરીને ઘઉં, ચણા, જીરું અને ધાણા માટે પૂરતું પાણી મળશે. ખેડૂત અગ્રણી નારણભાઈ અને રાહુલભાઈએ જણાવ્યું કે આ વર્ષની કામગીરી સરાહનીય છે અને પાણીની તંગી નહીં પડે તેની ખાતરી છે. રિપોર્ટર ફિરોજ જુનેજા, ધોરાજી.
વગેરેભાઈ, જે અત્યારે સફાઈનું કામ ચાલુ છે, કેવું સફાઈનું કામ ચાલુ છે?
સફાઈનું કામ સારું છે અને ખેડૂતમાં એક ખુશીનો માહોલ છે.
શું કહેશો, છેવાડા સુધી પાણી પહોંચશે?
છેવાડા સુધી પાણી પહોંચી જશે. આ વખતે સફાઈ સારી છે એટલે.
અગાઉ શું થતું હતું?
અગાઉ થોડુંક ઓછું હોય એટલે તકલીફ પડતી હોય, પણ આ વખતે સારું છે એટલે કોઈ જાતની તકલીફ નહીં પડે.
શું કે રવિ સિઝન છે, કેવું પાણી મળશે તમને રવિ સિઝનમાં?
સફાઈ સારી હોય એટલે પાણી સારું જ મળે.
કેવું ખેડૂતો એમાં ખુશીનો માહોલ?
ખેડૂતોમાં ખુશીનો માહોલ છે.
વાળા રાહુલ ભીખાભાઈ.
તો ભાઈ, અત્યારે કે કેનાલની સફાઈ કેવી ચાલુ છે અત્યારે?
કેનાલની સફાઈ સારી છે.
શું કહેશો, પાણી છેવાડા સુધી પહોંચશે? રવિ પાકની સિઝન છે.
ચોક્કસ પૂગી જાય.
અત્યારે ઓનલાઈન ફોર્મ શું કહેશો?
ઓનલાઈન ફોર્મ ભરાય. અત્યારે આ કેનાલનું કામ બધું કમ્પ્લીટ થઈ ગયું છે. પાણી છોડતા છોડતા તો લગભગ કેનાલનું કામ એ બધા પૂરા થઈ ગયા.
શું કહેશો, કેવી સફાઈ કરી છે કેનાલમાં?
સફાઈ તો જોરદાર છે, એમાં કાંઈ ના ઘટે.
ખેડૂતોમાં કેવી ખુશી છે?
ખુશીનો માહોલ આવશે.